શ્રાવણ માસની વદ ચોથના દિવસે નાહી ધોઈ ગાય વાછરડાની પૂજા કરવી. બોળચોથની કથા કરવી અથવા વાંચવી અને સાંભળવી. કોઈ સાંભળનાર ના હોય તો દીવો કરીને દીવાની સામે વાંચવી. આ દિવસે છડેલું અનાજ ખાવું નહીં. એક ગામ હતું. ત્યાં ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. શ્રાવણ માસ આવ્યો એટલે તેની વદ ચોથના દિવસે સાસુ નદીએ નાહવા જતા તેમની વહુને કહેતા ગયા કે વહુ, આજે બોળચોથ છે માટે હું નદીએ નાહવા જાઉં છું, પછી આવું ત્યાં સુધી ઘઉંલો રાંધીને રાખજે. સાસુએ ઘઉંની રસોઈ કરવાની વાત કરી હતી પણ વહુએ વિચાર્યું કોઈ દિવસ ઘઉંલો રાંધ્યો ન હતો તેથી ઘઉંલાનો અર્થ સમજી નહીં અને વહુ બિચારી ઘઉંલો વાછરડો ખાંડી નાખ્યો અને ચૂલા રાંધવા ચડાવ્યો. સાસુ તો નદીએ નાહીને પાછા ઘરે આવ્યા અને વહુને પૂછ્યું, વહુ, ઘઉંલો રાંધ્યો છે કે નહીં? વહુ કહે છે, રાંધ્યો છે પણ ઘઉંલો તો ઘણો તોફાની છે, જેમ તેમ કરીને ચૂલે ચડાવ્યો છે. સાસુને બીક લાગી. તેમણે વહુને પૂછ્યું, વહુ, તમે કયા ઘઉંલાની વાત કરો છો? કેમ વળી ઘઉંલો તો તે વળી બીજો કયો હોતો હશે? આપણી ગાયનો ઢબુલો વાછરડો તે જ ને? વહુએ જ્યાં ચોખવટથી વાત કરી અને સાસુમા તો અફસોસ કરી ઉઠ્યા, અરરર વહુ, તમે આ શું કર્યું? મારા બાપ, હવે શું થશે? આજે તો બોળચોથ છે અને તેથી હમણાં ગામના લોકો ગાય વાછરડાની સેવા પૂજા કરવા આવશે તો જવાબ શું દઈશું? વળી આપણી ગાય સીમેથી પાછી આવશે અને તેના વાછરડાને નહીં જુએ તો તે ઝૂરી મરશે. વહુ, તમે તો ગજબ કરી નાખ્યો મારા બાપ! રામ રામ રામ, હે મારા નાથ, હવે શું કરવું? વહુ, તમે એમ કરો, આ હાંડલું ઉકરડે જઈ દાટી આવો. સાસુજીના કહેવાથી વહુ તો ઉકરડે રાંધેલું હાંડલું ઉકરડે જઈ દાટી આવ્યું. સાસુ વહુ તો ઘરના દરવાજા બંધ કરીને બેસી ગયા. આ બાજુ વાછરડાની મા ગાય સવારથી ગામની પાદરે ચરવા ગયેલી છે. પછી આવી અને એને ખબર પડી કે મારું બાળ ઘઉંલો મરણ પામ્યો છે અને તે ઉકરડામાં દાટવામાં આવ્યો છે. ગાય તો ઠેકડા મારતી અને ભાંભરતી આવી અને પોતાના શિંગડા વડે જ્યાં પેલું હાંડલું દાટેલું હતું ત્યાંથી માટી અને કચરો ઉખાડી નાખ્યો અને તેથી શિંગડું હાંડલું ફૂટતાં જ તેમાંથી જીવતો ઘઉંલો વાછરડો બહાર આવ્યો અને પોતાની માતાને જોતાં જ તેને ધાવવા લાગ્યો. ઘઉંલાની મા ગાયને પોતાનું બાળક જીવતું જોતાં ટાઢક વળી અને એ પણ વાછરડાને પોતાની જીભ વડે ચાટીને વહાલ કરવા માંડી.
આખા ગામમાં ગાયો તો ઘણી હતી અને ગામડું હતું એટલે ગાયો તો હોય જ ને? પણ ગાય અને વાછરડાનો રંગ એક જ હોય તેવા એકરંગી ગાય વાછરડું તો આ જ હતું. બોળચોથનું વ્રત કરતી સ્ત્રીઓએ આ જ ગાય વાછરડાનું પૂજન કરવાનું નક્કી કર્યું. ગામની સ્ત્રીઓ સાસુ વહુને ઘરે આવી અને ડેલીનું બારણું ખખડાવવામાં બોલી, "ડોશીમા, ઓ ડોશીમા." સાસુને વહુએ ડેલી બંધ કરી, "શું કરો છો? ડેલી દ્વાર ખોલો અને ક્યાં છે એકરંગી ગાય અને ઓલો વાછરડો? અમે આવ્યા અને સાથે પૂજાની થાળી લાવ્યા." આખા ગામની સ્ત્રીઓ ગાય વાછરડાની પૂજા કરવા અધીરી થઈ ગઈ છે પણ સાસુ વહુ શું મોઢું લઈને બારણાં ખોલે? પૂજા કરવામાં આવેલ ગામની સ્ત્રીઓ બૂમો પાડી પાડીને કંટાળીને જ્યાં પાછી ફરવા જાય ત્યાં તો ગાય અને પેલો ઘઉંલો વાછરડો સામેથી દોડતા આવે અને બધી સ્ત્રીઓ સામે આવીને ઊભા રહ્યા. વાછરડાના ગળામાં ફાટેલો હાંડલો કાટલો હજુ એમને એમ ભરાયેલો છે. સ્ત્રીઓને નવાઈ લાગી, અરે ભલા ભગવાન, આ તે કેવી નવાઈ નવી? વાર વાર તહેવાર દિવસે ગાય વાછરડાને લોકો ફૂલનો હાર પહેરાવે અને આજ ઘઉંલાને ફૂટેલી હાંડલાની કાટલો કોણે પહેરાવ્યો હશે? પછી તો પેલી સ્ત્રીઓ વાછરડાના ગળામાંથી કાટલો કાઢી ગાય વાછરડાને ફૂલની માળા પહેરાવી, કંકુનો ચાંદલો કરી, ચોખા ચોળ્યા, આરતી ઉતારી. બધી સ્ત્રીઓ વાછરડાને ફૂલની માળા પહેરાવવા લાગી. આથી વાછરડો આનંદમાં આવી ગાયને ધાવવા લાગ્યો. આમ વાછરડાનું પૂજન કરી બધી સ્ત્રીઓ ગાય વાછરડાના ગરબા ગાવા લાગી. અંદર ઘરમાં પુરાઈ રહેલા સાસુ વહુ ગરબાનો અવાજ સાંભળી વિચારવા લાગ્યા છે, વાછરડો ઘઉંલો તો છે નહીં, આ ગરબા કેમ ગવાય છે? બંને ઊભા થઈને બારણાની તીરમાંથી જોયું તો ગાય ઊભી છે અને ઘઉંલો થઈ થઈ કરતો આનંદથી ધાવી રહ્યો છે. સાસુને તો નવાઈ લાગી. તેમને લાગ્યું કે હવે બારણાં ખોલવામાં કોઈ વાંધો નહીં. સાસુ વહુ બારણાં ખોલી બહાર આવ્યા અને ગાય તથા ઘઉંલાની પૂજા કરી અને બે હાથ જોડીને, બહેનો, તમારા બધાના વ્રતના પ્રભાવથી જ મારો ઘઉંલો સજીવન થયો છે. ત્યારે પહેલી સ્ત્રી એક બોલી, માજી, શાસ્ત્રમાં લખ્યું છે કે ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે એટલે ગાય માતાનું વ્રત કરનારની બધી મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. પછી ગામની સ્ત્રીઓ સૌ સૌના ઘરે ચાલી ગઈ. બધાના ગયા પછી સાસુ વહુ ગાય વાછરડાના શરીરમાં પંપળવા લાગ્યા. આજે તેમના આનંદનો કોઈ પાર નહોતો. સાસુ વહુ બેયને આમેય ગાય માતા ઉપર અનહદ પ્રેમ હતો અને હવે શ્રદ્ધા બેઠી. ત્યારથી સાસુ વહુ બંને દર વર્ષે બોળચોથનું વ્રત કરવું એવા સંકલ્પ કર્યા અને તે દિવસે દળવું નહીં, ખાંડવું નહીં એવો નિયમ લીધો અને આનંદથી રહેવા લાગ્યા. અને હે ગોરીમા, ગાય માતા, તમે જેવા ભોળી સાસુ વહુને ફળ્યા એવા બોળચોથનું વ્રત કરનાર અને વ્રતની કથા સાંભળનાર તથા લખનાર અને કહેનાર સૌને ફળજો.